નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મૃત ગાયનું ચામડું ઉતારી રહેલા દલિત યુવકની ટોળાએ હત્યા કરી. દલિત યુવક તેના સાથી સાથે મળીને મૃત ગાયનું ચામડું ઉતારી રહ્યો હતો. ટોળું ત્યાં પહોંચી ગયું અને ગૌ હત્યાનો આરોપ મૂકી યુવકને માર મારીને હત્યા કરી નાખી. કેન્દ્રમાં જ્યારથી આરએસએસ સમર્પિત ભાજપની સત્તા આવી છે ત્યારથી દેશભરમાં દલિતો મુસ્લિમોને ગૌ હત્યાની આશંકાએ માર મારવાની અને ટોળા દ્વારા હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દેવાની ઘટનાઓ વધી રહી છે. ગુજરાતમાં ઉનાકાંડ થયો ત્યારે પણ ભાજપની સરકાર હતી. થોડા દિવસ પહેલાં ગાંધીનગરના અડાલજમાં એક દલિત વ્યક્તિને મૃત ગાયનું ચામડું ઉતારવા બદલ જાતિવાદી તત્વોએ માર માર્યો હતો. હવે આવી જ વધુ એક ઘટના ભાજપ શાસિત ઓડિશામાં સામે આવી છે, જ્યાં એક દલિત યુવકની મૃત ગાયનું ચામડું ઉતારવા બદલ ટોળાએ મારી મારીને હત્યા કરી નાખી છે. ટોળાએ યુવકના સાથીને પણ નિર્દયતાથી ફટકાર્યો હતો. પોલીસે આ મામલે છ લોકોની ધરપકડ કરી છે. ઘટના ઓડિશાના દેવગઢ જિલ્લાના કુંદેજુરી ગામની છે. અહીં પાંત્રીસ વર્ષનો દલિત યુવક કિશોર ચમાર પરંપરાગત રીતે ઢોરનું ચામડું ઉતારવાનું કામ કરતો હતો. તે તેના સાથી ગૌતમ નાયક સાથે જંગલમાં મૃત ગાયનું ચામડું ઉતાર્યા બાદ માંસ કાપી રહ્યો હતો. એ દરમિયાન ગામ લોકોનું ટોળું ત્યાં પહોંચી ગયું હતું અને તેમના પર ગૌ હત્યાનો આરોપ મૂકીને હુમલો કરી દીધો હતો. હુમલો એટલો ભયાનક હતો કે યુવક કિશોર ચમારનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે તેનો સાથી ગૌતમ જેમ તેમ કરીને ત્યાંથી જીવ બચાવવામાં સફળ થયો હતો. હવે આ મામલે કેસ નોંધાતા પોલીસે છ આરોપીની ધરપકડ કરી છે. દેવગઢ પોલીસે જણાવ્યું હતું કે મૃતકની ઓળખ કિશોર ચમાર તરીકે થઈ છે અને ઘાયલ વ્યક્તિ તેનો સાથી ગૌતમ નાયક છે. બંને પડોશી ગામ કોન્સીદીપાના રહેવાસી હતા. કિશોર અને ગૌતમ મરેલા ઢોરનું ચામડું ઉતારવાનું કામ કરતા હતા. પોલીસનું કહેવું છે કે કેટલાક લોકોએ તેમને તેમના ગામ નજીકના જંગલમાં ગાયનું માંસ કાપતા જોયા હતા. ત્યાં એક ગાયનું કપાયેલું માથું પણ પડેલું હતું. જોકે મૃતક કિશોર અને તેના સાથીએ લોકોને જણાવ્યું હતું કે તેઓ મૃત ગાયનું ચામડું ઉતારીને તેનું માંસ કાપી રહ્યા હતા, પરંતુ ટોળું તેમની વાત માન્યું ન હતું અને બંને પર ગૌ હત્યાનો આરોપ મૂકીને જીવલેણ હુમલો કરી દીધો હતો. દેવગઢના પોલીસ અધિક્ષક અનિલકુમાર મિશ્રાએ ફોન પર પીટીઆઈને જણાવ્યું હતું કે લોકોના ટોળાએ કિશોર અને ગૌતમને માર માર્યો હતો, જેના પરિણામે કિશોર ચમારનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ગૌતમ ગંભીર રીતે ઘાયલ થયો હતો, પરંતુ તે ભાગી જવામાં સફળ રહ્યો હતો. અમે આ મામલે છ લોકોની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. BOTAD Dastak News, L D Makwana, Botad.